જય માતાજી ગાઈસ. તો જો અમારા માં શું કરે હી? માં શું કરે? જય માતાજી.
જય માતાજી. હાદા ગારની શેગો શાક છે મારા.
કોણ લાવી તે?
હા, અનિલજી લાયા અમારે. અનિલજી ગયા હતા તે શેગો આજ તો લાયા.
અમારા અન્ય જ્યો તો આ તો ગાઈસ પેશ્યો વેણવા ક્ષેત્રમાં.
પેશ્યો ના મળી.
તે પેશ્યો મળી ના ને એટલે ગારની શેગો વેણીને આવતા રહ્યા. અન્યા, જય માતાજી.
જય માતાજી.
ગારની શેગો તું વેણી લાયા? તો ગાઈસ, થોડી તો નહીં પણ ચેટલી લાયો ખબર હે? આખી તાસ ભરીને લાયો હોય રે.
અડધી કિલો.
આ તો આ થોડી જ માં લઈને બેઠો હોય બાર, નક બાકી આખી તાસ ભરીને અને લાયો છે.
બે ત્રણ દાડા ચાલશે.
<laughs> ત્રણ દનનું શાક થાય ને એટલી ગારની શેગો લાયો ગાઈસ.
બોલો.
તો જો આ થાળીમાં પડી એટલી માં બેઠી છે અને બીજી હું તમને બતાવું ચપલામાં. હું ચપલામાં ભરીને અને પછી ફ્રીજમાં મેલ દીધી ગાઈસ, એટલે પેલી એ ના થઈ જાય ને, કઈ ના જાય એટલા માટે. અમારા અનુ ખાઈ પીને ઊંઝા આવી જો. અનુ, જય માતાજી.
જય માતાજી.
હા, જો ગાઈસ, આ ચપલામાં અમારા અન્ય આટલી બધી શેગો વેણી લાવ્યો. જો આ ચેટલું ચપલું ભરેલું છે. જો આ ગારની શેગો ચેટલી બધી લઈને આવ્યો.
દેશી ગવાર.
આ દેશી ગવાર છે ગાઈસ. તો વાનું શાક તો એટલું મસ્ત થાય ને, તમે લહણ બહણ એમાં નાખીને શાક કરશો તો એટલું મસ્ત શાક થાય. ચો જોઈ તું?
ગાર કાઢ્યો તો.
ગાઈસ, અન્ય એમ કહે છે કે મને તો ગાર ખાઈ જાય છે, ગારની ખરજવાની જબ્બર કઈડો. એ શર્ટનું ગુજું અને નાઇટીનો છ ગુજો હતો, એના છ ગુજામાં એ ભરી લાવ્યો છે આગો. આખો છ ગુજો.
હાત ગુજો ભરે હે.
જો કે હાત ગુજો ભર્યો તો એમ કે. કેટલા ભર્યા તા લે?
હાત.
હાય હાય. ગોડો તમને ગાર ખાઈએ ના જો લે, મોય આવા ના તમે મોય ફર્યા રે. તો ગાઈસ, અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. ગાઈસ, આપણે આવી ગયા ભેંસો દોવા હવે.
લે તાણ.
હઈ જો, ચમ આમ કર્યું નહીં?
લે તાણ, આવી ગયો હોય તો દો.
<laughs>
ફરી જી આજ તો.
ચમ આજે આ ઓમ કર્યું અને?
તો આજ આખા દાડાની અમારો લોહી પીવું યાર.
આજે હવાની ગાય સાયરી ઓમ કરે.
હવે તો આમાં બોબડી નો.
હા ગડુ, તાર માં તો ફરી ગઈ. તમે શું ધાવશો હવે?
હવે
હવે તો હવે વાને દોઈ લે તાન હમણાં.
પેલું આ છે પાડી પાડી દે.
હા. હવ.
દે, હેડ ઊભી થાય.
ગાળો છે આમ પેલી એ કરો. હા એમ.
ઊભી થાકી દે.
એ તો હવે હેઠશે જ નહીં.
હેડે તાબુ હોય તો ન કમાઈ.
<laughs> આમ મોઢા મારી હાથ રાખો એમ કરીને લઈ જાઓ એટલે હેઠશે.
ફરે ફર ફરે ઓમ ઓમ ફરે ફર
ફર ઉબળી ફર
ફેવરજી.
ફર ફર ફર. ઓમ ફરકી લે આવે હોય તો હેડ ઓમ ફર. તો હાહરો લોહી પીવી ફરતા નહીં.
ફરી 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 ફરી.
હા. આ બાજુ
હવે કેટલે શીખ જાય
આ બાજુ ને જો આવે ઈ કણી.
એ વળી મારે મારે ફર ફર કરે જાય. પકડવા દે વસો. જો ત્યાં ત્રણ ભેંસો જેવા થઈએ, ત્રણ ભેંસો દોઈ કીએ તો બધુંય થાય, સોણે વળગે, બધુંય થાય.
તમારે પેન્ટ જેવું કર્યું. હા તાન. દોતા ચમ નહીં તાણ?
દોવાનું દોઈએ જ છે નહીં, નહીં દોતા તને?
એ થોડું ચકડું દો તમે અને પછી કે હું તો થાચી ગયો.
જો તારી મારી ભેંસ માની તમારે તો ફરી ગઈ,
અમાર ભેંસ તો ફરી ગઈ આજે. ગાઈસ, અમારી ભેંસ તો આજે અનારી ફરી ગઈ.
આપણી જ છે. જો
આ ગાઈસ, અમે આ જોટું રહ્યું ને અમે પહેલાં બંધાયું હતું અમે પહેલાં જ મને એને.
બસ એટલે રાખ, નહીં કેવું કોઈને એવું ના.
ચમ?
હવે બદલાવા હે ને વાંચો.
એ તો બધા બદલાવશે એના હાથે, તારે કોઈ બદલાવાની જરૂર નહીં.
હા.
આ નહીં, મારા ભાવ હું છે તારે.